ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો ડાયરો કેમ છો બધા? મજામાં છો? અને તો વાંધો નહીં લો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને હમણાં છે ને ડાયરો આપણે જૂના વિડીયો મૂક્યા હતા ને, આપણે છેલ્લા ત્રણ દિવસથી આપણે છે ને વિડીયો મૂકીએ છીએ. એટલે બહાર આપણે ચોમાસામાં ગયા હતા ને જુનાગઢ ને પોરબંદર ને દ્વારકાની બાજુ, તો અહીંયાના વિડીયો આપણે ત્રણ હતા ને એ આપણે છે ને ત્રણે ત્રણ નહીં, આમ તો ચાર વિડીયો થાય એ મૂકી દીધા છે, એ તમે જોયા. સવાર સવારમાં માંડવીનું તેલ કઢાવવા જવાનું છે. ઝાકળ આવી ગયા, સાંજે ઢાંકવાનું ભૂલાઈ ગયું, પલ્લી ગઈ થેલી મિત્રો. ઓલી પ્લાસ્ટિકની છે એટલે અંદર નહીં ગઈ. ચાલો ફાઇનલી મિત્રો હવે જવાનું છે આપણે તેલ કઢાવવા માંડવીનું. જે ટ્રેક્ટર કાલ સાંજે જ આપણે ભરી લીધી હતી, જવાનું છે અત્યારે. ને વાગી ગયા છે સાડા સાત થઈ ગયા છે. ને જો બા ત્યાં રોટલા મીંડી ગયા બનાવવા, ને બાળકો તૈયાર થાય બધા સ્કૂલે જવાનું છે. હમણે આઠ વાગે ને ત્યાં સ્કૂલે જવાનું, એટલે બધા છે ને તૈયાર થવા વહી ગયા છે.
બસ વહી જાય, ન જાય તો ટાઈટ ટાઈટનું ઠેઠ મૂકવા જવું પડે.
હા, નકે બસ વહી જાય છે. હા,
બસમાં વહી જાય અત્યારમાં હટહટ
અત્યારમાં ખાઈ ખાઈને વયા જાય કેમ બા, ઠેઠ દોઢ વાગ્યે પાછા આવે ઉપર.
વયા જાય. પાછા દોઢ વાગે આવે.
આજે બા રોટલા બનાવે સવાર સવારમાં. હવે આપણે જવાનું છે માંડવીનું તેલ કઢાવવા જવાનું છે. સુરજ દાદા તો ઉગી ગયા, પણ એલું જીન આડું આવે છે, નકર તો સુરજ દાદા દેખાત. આમાં પાણી ભરાઈ ગયા, ઝાકળ આવ્યો તો થોડોક, તો વાંધો નહીં આવે. એ કોઈ મોઢા ખોલી નાખ્યું ને એટલે ભેજ વયો જાય. બાપુ પેલું ફેરવે છે. હાલો અત્યારનો વ્યૂ કંઈક આવો છે સવાર સવારમાં. આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધું હે, માંડવી લઈને જાય છે તેલ કઢાવવા. હાલો ડાયરેક્ટ બનાવી છે બધા વિડીયોમાં. ભદ્રાવડી પહોંચવા આવી ગયા, બે કિલોમીટર છેટા હે. ત્યાં બાજુ રામજીભાઈ છે, રામજીભાઈ રિક્ષા લઈને. તો ફાઇનલી છે ને આપણે મિલે પહોંચી ગયા છીએ. એટલે માંડવીનું તેલ કઢાવવા જેવા ટ્રેક્ટર અહીં ટોલું લગાડી દીધું એ. એટલે અત્યારે તો એટલે એમનું હજી પીલાય છે, હજી પૂરું થાય ને ફૂલ થઈ ગયું, પૂરું થાય ને એટલે આપણો વારો આવી જાય છે. ચાલો હે ને બધા બનાવી ગયો વિડીયોમાં. હમણાં હે ને થોડો જઈએ આપણે વીડિયો બનાવશું કઈ રીતના આપણે માંડવીનું તેલ નીકળે એ તમને બતાવશું. તો ચાલો મિત્રો, આપણે ફાઇનલી છે ને આપણો વારો આવી ગયો છે માંડવી. અત્યારે ખોલાય છે અહીંયા આપણે ઢગલો કર્યો. હવે દાણા ખોલાય છે અત્યારે. ઓલી બાજુ રહ્યો ને મિત્રો, દાણા ખોલવાનું મશીન છે. આમાં નાખે, અહીંયાથી જાય ઉપર, ઓલા કણ આવે, અહીંયાથી દાણા ખોલાઈને આવે આ બાજુ. અહીં ચુંબક થઈ જાય. આપડા દાણા કેવા મસ્ત ના છે જો, એ જાય છે ઓલી બાજુ. આપણી માંડવીનું તેલ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. હવે આપણે એને થોડોક ડિટેલમાં વીડિયો બનાવી દઈએ, આપણે માહિતી આપી દઈએ કઈ રીતના તેલ નીકળે આપણે માંડવીનું. ઓલી બાજુથી એને આપણે દાણા આવે છે ઓલામાંથી, ને જે સામે છે હીટર, આમાં વરાળ આવે, વરાળથી દાણા શેકાઈ જાય, ગરમ થઈને આવે છે આમાં થઈ. પછી આમાં આવે પેલા ઘાણામાં જાય, ત્યાંથી જે વધે ને ખોળ નીકળે એ પાછા ઓલામાં જાય, ઓલા ઘાણા જાય સામે દેખાય ને એમાં, અહીંયા બધું થઈ જાય કમ્પ્લીટ. પછી તેલ છે ને ઓલી બાજુ જાય, હમણાં તમને બતાવું હે ને વિડીયો પર બધા બન્યા રહીજો. આમાંથી આમાં જાય પાછું આમાં. ચાલો ઓલામાં હે ને થોડુંક બતાવી દઉં તમને. જ્યાં બીજો ઘાણો જેમાં ડબલ વાર પીલાઈ જાય પછી એને ઓલામાંથી આવે અહીંયા ખોળ જાય ત્યાં આમાં જો ખોળ ભરાય. આમ કે જો આપણું તેલ આવે છે, આમાં પહેલી વાર ફિલ્ટર થાય, ફિલ્ટર થઈ ને પમ્પિંગ દ્વારા જાય છે, પંપ પમ્પિંગ દ્વારા જાય આપણે બીજા ફિલ્ટરમાં. જો તેલના દંતુડા થાય, જો પમ્પિંગ દ્વારા વળી પાછું ઓલા ફિલ્ટરમાં જાય. ને જો આપણે કાચું ફિલ્ટર કર્યા વગરનું તેલ છે. હા, બીજી વાર ફિલ્ટર થઈ ને જો સામે ભરાય છે ડબ્બા, અહીં ડબ્બા ભરાય છે આપણે. અને આ મિત્રો આપણે હે ને ઊભું થવાની આળા છે ને દેશી જુગાડ કર્યો, આઈડિયા અપનાવ્યો છે. જો ચાલુ બંધ કરવાનું નહીં, ઊભો ન થવું પડે. જો ચાલુ બંધ થઈ જાય બેઠા બેઠા. હા જો મિત્રો આપણે ગુજરાતી આપણે હે ને દેશી જુગાડમાં ક્યાંય ના પગે આપણે ગુજરાતીને ને દેશી જુગાડ એટલે દેશી જુગાડ કાંઈ ના કરતા એવા જુગાડ કરે હો. મગજ જ એટલું વાપરે ને એમ તમને એમ થાય કે આ કઈ રીતના મગજ વાપરે દેશી જુગાડમાં, એટલે નંબર વન આવે ગુજરાત. ને હાલો જે આપણે હે ને એક થેલી રહી છે ને આ જો ઈ દાણા એ જો ખોલાય છે આપણે ને દાણા ભરાવા, આપણે દાણા હું ડબ્બા ભરાવાનું પણ ચાલુ થઈ ગયું છે. ખોળ લઈ જવાનું દેશી જુગાડ બનાવ્યો જો, હાવ ઈજી, વજન જ ના લાગે, બે હાથે તેડવી જવાનું.
આવું બધું છે જો અહીંયા. હાલો આપણે બે ભરાણા, હજુ ઘણા બધા ભરવાના બાકી છે. કમ્પ્લીટ નીકળી ગઈ જો ટ્રેક્ટરમાં આપણે મૂકી દીધી છે. હાલો હવે કેટલા ડબ્બા છે ને એ ઘરે જઈને તમને જણાવીશ કેટલા ડબ્બા છે. હાલો ફાઇનલી મિત્રો આપણે તેલ કઢાવી અને આવી ગયા ઘરે. જો આપણે જામજીભાઈ ટ્રેક્ટર અહીં પડ્યું ને જો ડબ્બા અહીં મૂક્યા છે, હજુ આને ઘરમાં મૂકવાના બાકી છે. કેટલા છે? અગિયાર ને બાર ડબ્બા તેલ છે અને ચાર બોટલ લીટર લીટરની ભરાણી છે. આ વર્ષે ને તેલ છે ને થોડું ઓછું છે, આપણે બે ડબ્બા. ગયા વર્ષે ચૌદ ડબ્બા હતા ને આ વર્ષે બાર ડબ્બા છે. આ વર્ષે થોડીક માંડવી ઓછી લઈ ગયા હતા ને બીજી આપણે જો બિયારણ માટે ને ખાવા ને અમુક અડધી દસ આપણે અંદાજે સાત આઠ મણ જેવી વેચાઈ ગઈ. એટલે આવું બધું છે. ને આ વર્ષે તો માંડવી આપણે ઓછી લઈ ગયા હતા. આપણે બાર મહિનાનું તેલ થઈ ગયા છે. તેલ આવી ગયું ને? હા, કોના આવ્યા પેપર?
હમ સોનુબેન નું તો વેરી ગુડ, ત્રીસ ને ત્રીસ.
એટલે હા ત્રીસમાં ત્રીસ આવ્યા થવાનું ને. નવ્યા તારે કેટલા આવ્યા?
આ કાઢો દેખો આવડો.
અમારે સોનું પૂરે પૂરા. હાલો આપવાનું, હું હાથ ધોઈ આવું.
સોનું સોનું નવ્યા તો ખોટી મારવાની ને બે ઓછા આવ્યા.
કાકા શું કે નવ્યાને હોટી મારવાની બે ઓછા.
હે નવ્યા પાડી દેતા ને. હાલો આપણે તેલનો ડબ્બો ખૂટી રહ્યો અને ડબ્બા આવી ગયા નહીં નવા.
હે આવી ગયું.
તેલનો ડબ્બો ખૂટી રહ્યા ને આવી ગયા.
હા, ખૂટું ખૂટું તો આવી ગયું તેલ.
હા એક બે લીટર જેવું જ હતું કઈ
હવે ઉપાધિ ને બાર મહિના. હા, એટલું હતું. ઈ ખૂટી રહ્યું હોત પણ ઓલું આવ્યું ને ડબલું એટલે થઈ ગયું.
ને ઓલી. હા એ જો ઓલું આપણે કાલ ને પ્રમદી રવિવારે હે ને ભરથાનો પ્રોગ્રામ હતો.
હાલો,
આપણે મોટા ભાઈ ને ભાઈબંધ ની બધા આવ્યા હતા. તે દી આપણે કાંઈ વિડીયો શૂટ કર્યો નતો, ભજીયા ને ભરથાનો પ્રોગ્રામ હતો જોરદાર. મેં કાંઈ વિડીયો શૂટ નતો કર્યો, અંધારું થઈ ગયું હતું એટલે. તે તેલ લઈને આવ્યા હતા એ બધા. આપણે તેલ ખૂટી રહ્યું, જાજુ હતું નહીં. એ ના સોનું માથે ના બે પૂરો.
ચીકણું થાય બેટા.
એ એમ ફેરે માં ચક્કર આવે.
એજ્યુકેશન ફ્રી છે.
ચાલો મિત્રો આ દોઢ થઈ ગયા બપોરના અને હવે હે ને કરી લઈ બપોરા.
કાકાને ખાવું એમ જ થઈ ગયું છે.
કલ્પેશ ને હા એ ખાલી કરવાની, હુકાવો કોરું કરવાનું કે એમાં ગરમ ગરમ હશે
પોચું પોચું છે.
એ પોચું જ હોય ને, ગરમ ગરમ હોય, થેલી આખી ગરમ છે.
તમે કેમ હોઈ ગયા? થાકી ગયા નીંદે?
બેઠા બેઠા થાકી રહ્યા.
બેઠા બેઠા થાકી ગયા. ચાલો ડાયરો હવે હે ને હાથ પગ ધોઈ બપોરા કરી લઈ, લાગી છે ભૂખ. તો વાગી ગયા છે આપણે સાડા ચાર થઈ ગયા છે અને અમારા બાળકો બધા જો ચા લઈને આવ્યા છે.
બાંધો.
કાં બોલો કે નાસ્તો લઈને આવ્યા? શું છે નાસ્તામાં દેખાય તમને? એટલે હા, સેવ મમરા લાવી હે સોનું બેન તો. હે સોનું ચા લઈને આવ્યા જો. આપણે ચા પાણી ને નાસ્તો ને બધું લઈને આવ્યા બાળકો. કે તમે હાટું લાયક મારે હાટું લાવ્યા? હે સોનું? સોના આવું આમ જોતા
હા, એ નહીં હાટું.
સોના. તો મિત્ર આપણે જો પાછા આવી ગયા છે ચણામાં નીંદવા. હમણાં તો પાંચ દિવસથી ચણામાં જ નીંદીએ છીએ ને અમારે શેરું ટાઈગર બે જો ખોખા વીણે છે.
ઓલો તેલના ડબલા વાળો કાગળ હતો ને, એ તેલ બધું લઈ લીધું બાણીમાં ને ઓલા ડબલામાં નાખી દીધું બધું.
અહીંથી હાંકવું હતું ને તો નીકળ્યા હોય, ખોખા વીણે છે અમારે.
અને કાગળ ભેગી એમાં ટીપા પડતા હતા.
ચાલો ચા આપણી થઈ જાય ડાયરો, ચા પી લઈ પેલા.
મેં જ્યાં મૂકી ત્યાં
ચાલો મિત્રો, સુરત દાદા જો હવે આથમવાની તૈયારી છે અને બાપુ જો હલવો બનાવવાનું લાવ્યા. હે બાપા, હલવો બનાવવાનું લાવ્યા?
હલવો બનાવવાનો હલવો કેવી દૂધી એવી ટેસ્ટ મોટી જબરી કોણ માખણ જેવી,
હે મોટી જબરી દૂધી વેસાતી આવી. હમ
ચોખ્ખું ઘી નાખીને હલવો બનાવવાનો.
ચોખ્ખું ઘી. ચાલો આપણે ઓલા સા કમ્પ્લીટ પૂરા કરી અને બીજા સામ સડી ગયા છે. હે
એ ચોખ્ખું નું આવે, ઘી ચોખ્ખું ઘી તો એ ચોખ્ખું હોય ને જ મળે, બાકી તો ડુપ્લિકેટ આવે. બટાકાનું હોય તો ઘી આવે
બટેકાનું નહીં.
બટેકાનું થોડું ઘી આવે.
આવે ને બટાકા સો ટકા આવે ઘી.
બટેકાનું ઘી આવે બાપુ કે. હાલો જો બટકા જાય છે.
ટાઈગર શું ખાય?
બટકા એના ઘરે જાય. એને ઘરે છે ને અત્યારે એ રોજ અત્યારે નીકળે,
જો બગલા આવ્યા એમ ચાર નો આમ ચાર છે.
કેવો મસ્ત મજાનો સૂરજનો વ્યૂ આવે છે.
રોજ અત્યારે નીકળે. જો.